નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024 ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5700 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર 5500 પ્લસ જોવા મળી રહી છે. જીરુની બજારમાં છેલ્લા ઘણા દિવસથી તેજી જોવા મળી રહી છે, સાથે જ વેચવાલી વધારે હોવાને કારણે હજુ જીરુના ભાવ વધઘટ જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 5700 રૂપિયા, રાયડો 1100થી 1278 રૂપિયા, સુવા 1150થી 1760 રૂપિયા, ઈસબગુલ 2321થી 2860 રૂપિયા, અજમો 1800થી 3100 રૂપિયા, વરિયાળી 1000થી 3210 રૂપિયા અને તલ સફેદ 1800થી 2630 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.